નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વની નજર સમક્ષ હું વિવેક સવરિયા વિસ્ક્વેર સર. વિદ્યાર્થી મિત્રો, આપ સર્વનું હું આપ સર્વનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજનો આપણો લેક્ચર dhoran દસ vigyan prashn bank જે ચાલી રહ્યું છે તેમાં ચેપ્ટર નંબર અગિયાર આવ્યા છીએ. તો અગિયાર, બાર અને તેર જે ચેપ્ટર બાકી છે, હવે પછીના વિડીયો એ ટાઈપના આવી જશે. જો તમારે આગળના વિભાગ સીના કોઈ પણ ચેપ્ટર, આગળના કોઈ પણ વિભાગ જોવાના બાકી છે તો તમે આપણી પ્લેલિસ્ટ ખોલો, એમાંથી તમે આસાનીથી મેળવી શકો છો. સાથે સાથે જો તમારે આપણા કોઈ પણ વિષયના, મતલબ તમારા ધોરણ દસના જે પણ વિષય આવે છે તમામ વિષયોનું આપણી ચેનલ ઉપર પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન મુકાય છે. એની પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જરૂરથી એ ડાઉનલોડ કરો અને આ પણ સોલ્યુશનનું પીડીએફ તમે ડાઉનલોડ કરી શકો છો. બોર્ડની પરીક્ષામાં પૂછાઈ શકે એવા તમામ પ્રશ્નો આપણી સમક્ષ મૂકીએ છીએ. સાથે સાથે શક્ય હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્ર સર્કલને જરૂરથી જાણ કરો. આવો ચેપ્ટર નંબર અગિયારમાં જોઈએ. સરસ મજાનું એવું ચેપ્ટર prashn bank dhoran દસ, એની અંદર vigyan વિષયની અંદર વિભાગ સી નું ચેપ્ટર અગિયાર સંપૂર્ણ સોલ્યુશન. એનો પહેલો પ્રશ્ન છે, આમ કે સુડતાલીસ નંબરનો, પણ આમ કહેવાય ચેપ્ટર નંબર અગિયાર નો પહેલો. જો આ ચેપ્ટર તમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. એક અગિયારમું ને બારમું ચેપ્ટર છે ને, જૂના સિલેબસમાં બાર તમારું તેરમું હતું, આ બારમું હતું, આની પછીનું તેરમું, પણ હવે નવા સિલેબસમાં અગિયારમું થઈ ગયું છે. એટલે આ વિદ્યુત ચેપ્ટર છે. કયું છે? વિદ્યુત. ધ્યાનમાં લેજો. વિદ્યુત સ્થિતિમાન પર નોંધ લખો. સવાલ સમજો, અહીંયા આકૃતિથી સમજાવું. કોઈ વિદ્યુત ભાર ક્યુ છે, અહીં પી બિંદુ છે. આ એકમ વિદ્યુત ભાર હોય એના પી બિંદુ સુધી લાવવા માટે આની વિરુદ્ધમાં જે કાંઈ કાર્ય કરવું પડે એને મિત્રો કહેવાય વિદ્યુત સ્થિતિમાન વી. એટલે કે એકમ ધન વિદ્યુત ભારને પી બિંદુ સુધી લાવવા માટે ક્યુ વડે સ્મોલ ક્યુ ઉપર વિદ્યુત બળની વિરુદ્ધ જે કાર્ય કરવું પડે છે ત્યારે તે હંમેશા સમતુલનમાં આવે છે, જેને આપણે શું કહી શકીએ છીએ? બોલો, વિદ્યુત સ્થિતિમાન વી કહેવામાં આવે છે. રાઈટ. ચાલો એની વ્યાખ્યા જોઈ આપી. અનંત અંતરેથી એકમ ધન વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રના કોઈ બિંદુ સુધી લાવવા માટે વિદ્યુત બળ વિરુદ્ધ કરવા પડતા કાર્યને તે બિંદુ આગળનું વિદ્યુત સ્થિતિમાન કહેવાય. એટલે કે આવું એકમ વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રમાં લાવવા માટે કરવું પડતું કાર્ય એટલે કહેવાય વિદ્યુત સ્થિતિમાન વી કહેવાય. સૂત્ર છે વી બરાબર ડબલ્યુ ના છેદમાં ક્યુ.
આગળ વાંચીએ. ચાલો, ત્યારબાદ આપણે વાત કરીએ સરસ મજાની આગળના પ્રશ્નની. હવે આવે છે આની અંદર એના એકમો. તો વિદ્યુતમાં કાર્યનો એકમ એસઆઈ એકમ જૂલ છે અને વિદ્યુત ભારનો એસઆઈ એકમ કુલમ છે. એટલે વી બરાબર ડબલ્યુ ના છેદમાં ક્યુ સૂત્ર હતું, તો ડબલ્યુ નો એકમ જૂલ, ક્યુ નો એકમ કુલમ, તો વિદ્યુત સ્થિતિમાનનો એકમ થઈ ગયો જૂલ પ્રતિ કુલમ. જોઈ શકો છો. અને એના એસઆઈ એકમ તો એક વી બરાબર એક જૂલના છેદમાં એક કુલમ. આની વ્યાખ્યા આપી શકીએ. એક કુલમ વિદ્યુત ભારને પોતાના ક્ષેત્રમાં લાવવા માટે વિદ્યુત બળની વિરુદ્ધ કરવું પડતું કાર્ય એક જૂલ હોય તો એને વોલ્ટ કહેવામાં આવે છે. વાહકમાં વહેતા વિદ્યુત પ્રવાહનું મૂલ્ય કઈ બાબત પર આધાર રાખે છે? તો વી બરાબર I R આવું સૂત્ર તમે જાણો છો. વિદ્યુત પ્રવાહ આઈ બરાબર બોલો વી ના છેદમાં આર. આ સૂત્ર થાય કે ન થાય બોલો? હા કે ના? તો જો અહીંયા તમે જોઈ શકો, આઈ અને વી એકબીજાના સમપ્રમાણમાં, આઈ અને આર એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે. જોઈ શકો છો. હા કે ના? જો તમે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બમણો કરો તો પ્રવાહ બમણો થાય. જો પ્રવાહ બમણો થાય તો અવરોધ અડધો થાય, કેમ કે એકબીજાના આ બંને સમપ્રમાણમાં અને આ એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે. ત્યારબાદ આગળ વધીએ. એમ જ તે ઓલો અવરોધ જે હતો, આપણી પાસે સૂત્ર હતું ને આઈ બરાબર વી ના છેદમાં આર. જો અવરોધ બમણો કરો તો પ્રવાહ અડધો થાય, આથી વિદ્યુત સ્થિતિમાન અડધું જ મળે છે. જોઈ શકો છો બધી વસ્તુ. તો એનો મતલબ એવો થઈ ગયો, વિદ્યુત પ્રવાહનું મૂલ્ય કોની ઉપર આધાર રાખે? તો વાહકના બે છેડા વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનના તફાવત ઉપર અને વાહકના અવરોધ ઉપર. ઓગણપચાસ નંબરનો પ્રશ્ન, વિદ્યુત સાધનોને બેટરી સાથે શ્રેણીમાં જોડવાને બદલે સમાંતરમાં જોડવાથી કયા ફાયદા થાય? શ્રેણીમાં કેમ ન જોડાય? પહેલા તો મારી ભાષામાં સમજાવી દઉં. શ્રેણી જોડાણ આવી રીતે આવે. આ પહેલો અવરોધ, આ બીજો અવરોધ, આ ત્રીજો પરિપથ, આવા અનેક પરિપથ હોય. આ એક બેટરી જોડેલી હોય અને અહીંથી પ્રવાહ જતો હોય. તો જો શ્રેણી જોડાણમાં એવું હોય, આને પ્રવાહ ન મળે, આને મળે પછી જ આને મળે, કેમ કે આને પ્રવાહને વહેવા માટે એક જ માર્ગ હોય શ્રેણી જોડાણમાં. આથી આને ન મળે તો આ ન મળે આ બધાને. અને સમાંતરમાં આવું હોય, એક, બે, આવા મતલબ આ રીતે સમાંતરમાં હોય. માનો કે અહીંથી પ્રવાહ ગયો તો આને ન મળે તો આને તો અહીંથી આમ કરીને અહીંયા પણ મળી શકે, અહીં મળીને આને મળે. એટલે આને વિદ્યુત પ્રવાહ વહેવા માટે સમાંતરમાં એક કરતા વધારે માર્ગ હોય. જો કારણ જોઈએ, દરેક વિદ્યુત સાધનનો અવરોધ જુદો હોય અને પ્રવાહ પણ જુદો હોય તો પરિપથનો કુલ અવરોધ ઘટે છે અને બેટરીમાંથી પ્રવાહ ઊંચો હોય, આથી સાધનમાં વિદ્યુત પ્રવાહ મળે છે. શ્રેણી જોડાણમાં આવું સમાંતર જોડાણમાં જ શક્ય થાય, શ્રેણી જોડાણમાં આવું ન થાય. કેમ? કારણ કે અહીં વિદ્યુત પ્રવાહ ઘટી જાય, કેમ કે એકને ન મળે તો બાકીનાને મળતો નથી. આથી વિદ્યુત સાધનો કાર્ય કરતા નથી. સમાંતર પરિપથમાં વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બધા માટે સમાન હોય, જ્યાં શ્રેણી જોડાણમાં વિદ્યુત પ્રવાહ સમાન હોય, વિદ્યુત સ્થિતિમાં તફાવત જુદો જુદો હોય છે. રાઈટ? સમાંતર જોડાણમાં કોઈ ખામીને કારણે કોઈ વિદ્યુત સાધન બગડી ગયું, કાર્ય કરતું બંધ થઈ ગયું, તો બાકીના ઉપર પર કાંઈ અસર નથી થતી, તેથી કોઈ મુશ્કેલી વગર એ શું કરી શકે છે? કાર્ય કરી શકે. શ્રેણી જોડાણમાં એક સાધન બંધ થઈ ગયું તો બાકીના બધા જ વિદ્યુત સાધનો પણ કેવા થઈ જાય? બંધ થઈ જાય. એ આપણે વાત કરીએ. સમાંતરમાં દરેક વિદ્યુત સાધનને પોતાની સ્વતંત્ર સ્વિચ હોય છે. સમાંતરમાં બધાની માટે એક એક સ્વિચ અલગ હોય, શ્રેણીમાં દરેકની સ્વિચ અલગ ન હોય, એક જ હોય, એટલે ચાલુ બંધ ન કરી શકો. આ એનું કારણ હતું. વિદ્યાર્થી મિત્રો, જોરદાર તમારા માટે મસ્ત સ્લાઇડ આવી છે, જેનું નામ છે મોસ્ટ આઈએમપી પ્રશ્નોની પીડીએફ. વિદ્યાર્થી મિત્રો, આપ સર્વો માટે આ સ્લાઇડ બહુ મહત્વની છે. dhoran દસ વિજ્ઞાનના મોસ્ટ આઈએમપી દરેક ચેપ્ટરના પ્રશ્નો સરસ મજાના હાથેથી લખેલા બનાવ્યા છે અને આ વિડીયો પણ આપણી ચેનલ પર મુકાઈ ગયો છે અને વિડીયોને જોવો અને એની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને એમાંથી તમે પીડીએફ ડાઉનલોડ કરી લો અને આ પ્રશ્નો કરી નાખો, બોર્ડમાં આવવાના છે. અને આ પ્રશ્નોની પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. ગણિતની, વિજ્ઞાનની, ટૂંક સમયમાં ફિઝિક્સની પણ આવશે. તો મિત્રો, તમારા મિત્ર સર્કલને જાણ કરો, આ પીડીએફ લઈ લ્યો. dhoran દસ વિજ્ઞાન ચેપ્ટર મુજબના આઈએમપી પ્રશ્નોની પીડીએફ લાગી જ પડો. તમારા મિત્ર સર્કલને કહો કે આવા પ્રશ્નો બોર્ડમાં પૂછાઈ શકે છે. આગળની તમે જોઈ શકો છો, dhoran દસ વિજ્ઞાન છે, આવી ગણિતની પણ છે. વિદ્યુત ઉર્જાની સમજૂતી આપી તેનું સૂત્ર મેળવો અને જૂલનો તાપીય નિયમ સમજાવો. એક ધાતુનો તાર વિદ્યુત પ્રવાહને અવરોધે છે, તેથી તેમાંથી સતત પ્રવાહ વહેતા તેમાં કાર્ય થવું પડે. આખો પરિપથ છે, આ બેટરી છે, કળ છે, એમીટર છે, અવરોધ છે, એની હારે વોલ્ટમીટર જોડેલું. વોલ્ટમીટર હંમેશા સમાંતરમાં જોડાય, ક્યારેય એમીટર સમાંતરમાં ન જોડાય.
બે છેડામાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ આઈ હોય, અવરોધ આર હોય, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી હોય, તો કેટલું કાર્ય કરવું પડે? તો વી બરાબર ડબલ્યુ બાય ક્યુ. તો થતું કાર્ય ડબલ્યુ બરાબર વીક્યુ જેટલું થાય. કેટલું થાય? વીક્યુ. જોઈ શકો છો, આખી સાબિતી આપવાની. ડબલ્યુ બરાબર વીક્યુ સૂત્ર, તો વી બરાબર I R મૂકો તો ક્યુ બરાબર IT. તો ડબલ્યુ બરાબર વી, વી બરાબર I R મૂકો, આઈ ઇન્ટુ ટી. આ ક્યુ ની જગ્યાએ મૂકી, અહીંયા આઈ ની વી ની જગ્યાએ મૂક્યું. ડબલ્યુ બરાબર I square RT થઈ ગઈ. આ કાર્યનું રૂપાંતર કેમાં થાય? ઉર્જામાં, એટલે હીટ કહેવાય એચ, જેને કહેવાય જૂલનો તાપીય નિયમ કહેવાય. એસઆઈ એકમ જૂલ, અન્ય એકમો વોટ સેકન્ડ, કિલોવોટ કલાક. એક્ઝામમાં પૂછાય, કિલોવોટ અવર ખાલી જગ્યાનો એકમ છે, બહુ પૂછાય આ. Number A power, number B કાર્ય, નંબર સી ઉર્જા, નંબર ડી બી અને સી બંને. તો પાવરનો એકમ નો આવે, એ કાર્યનો પણ એકમ છે ને જૂલનો પણ, સોરી ઉર્જાનો પણ એકમ, એટલે આન્સર ડી ફોર ડોલ આવે. ધ્યાનમાં લેજો. વિદ્યુત ફ્યુઝ, તો વિદ્યુત ફ્યુઝ એ નીચા ગલન બિંદુ વાળો અને ઓછા અવરોધ વાળો તાર છે. અને બીજું, આપણા પરિપથની અંદર વધારે પ્રવાહ આવી ગયો તો એનાથી સામે રક્ષણ આપે છે. તેને કેવી રીતે જોડવામાં આવે? ફ્યુઝને લાઈવ વાયર સાથે વિદ્યુત ઉપકરણો અને મુખ્ય પ્રાપ્ત વોલ્ટેજ પ્રાપ્તિ સ્થાન વચ્ચે શ્રેણીમાં જોડવામાં આવે. કેમાં જોડવામાં આવે? શ્રેણીમાં. ફ્યુઝ એ સુરક્ષાનું સાધન છે જે અનાવશ્યક ઊંચા પ્રવાહથી ઉપકરણો અને પરિપથને બચાવે છે. મતલબ ફ્યુઝનું કામ એવું છે, વધારે પ્રવાહ વહી ગયો હોય તો પરિપથની અંદર બીજા પરિપથને નુકસાન ન થાય, ફ્યુઝ ઉડી જાય, બાકીના પરિપથ બંધ થઈ જાય, નુકસાન નથી થતું. આથી આપણે શું કરીએ, આપણા ઘરમાં જે કાંઈ ઉપકરણો વાપરીએ છીએ, મિશ્ર ધાતુ એ એલ્યુમિનિયમ, તાંબુ, લોખંડ, સીસુ વગેરેના તારનો ટુકડો હોય છે. એમાં જો કોઈ ચોક્કસ મૂલ્યનો પ્રવાહ, મોટો પ્રવાહ પરિપથમાં વહે તો ફ્યુઝ તારનું તાપમાન વધે છે, પીગળી જાય છે અને વિદ્યુત પ્રવાહ વહેવાનો બંધ થઈ જાય છે અને ઉપકરણને કોઈ નુકસાન થતું નથી. એટલે મેન સર્કિટમાં ફ્યુઝ જોડેલો હોય છે. ફ્યુઝનો તાર ધાતુના છેડાવાળા પોર્સેલિન અથવા અવાહક પદાર્થના કાર્ટીજમાં રાખવામાં આવે છે. કેટલા ઘર વપરાશમાં કેવા કેવા ફ્યુઝ આવે? એક એમ્પિયર વાળા, બે એમ્પિયર વાળા, ત્રણ એમ્પિયર વાળા, પાંચ એમ્પિયર વાળા, દસ એમ્પિયર વાળા.
હા કે ના? અને બસો વીસ વોલ્ટની બેટરી હોય, એક કિલોવોટ કિલોવોટનો પ્રવાહ વહેતો હોય, તો વિદ્યુત સોરી વોલ્ટનો પાવર હોય તો પ્રવાહ એ બરાબર પી બાય વી, કિંમત મૂકો, ચાર પોઈન્ટ ચોપન એમ્પિયર વાળો હોય છે. આ કિસ્સામાં પાંચ એમ્પિયર વાળો આપણે પ્રવાહ શું જોઈએ? ફ્યુઝ જોઈએ. જેટલો પ્રવાહ હોય એને અનુલક્ષીને ફ્યુઝ વાપરવામાં આવે છે. દાખલો મોસ્ટ ટાઈમ બી બોર્ડ એક્ઝામમાં પૂછાઈ ગયો. બોર્ડ એક્ઝામ બોર્ડ એક્ઝામ માટે મોસ્ટ આઈએમપી દાખલો છે અને આ દાખલો પૂછાઈ ગયેલો છે. તમને આપ્યું છે પી બરાબર ચારસો વોટ, આઠ કલાક પ્રતિ દિવસ, એટલે એક દિવસમાં આઠ કલાક ચલાવવામાં આવે છે રેફ્રિજરેટર. તો બોલો, ટી બરાબર આઠ કલાક, તો ત્રીસ દિવસ, તો એક દિવસમાં આઠ, તો ત્રીસ દિવસમાં કેટલા? તો ત્રીસ ગુણ્યા આઠ, આઠ તેરી ચોવીસ, બસો ચાલીસ કલાક થયા. એચ પી આપ્યો પાવર ચારસો વોટ, તો બોલો પાવરનું સૂત્ર પી બરાબર ડબલ્યુ બાય ટી. તો બોલો થતું કાર્ય ડબલ્યુ બરાબર પી ગુણ્યા ટી. પી કેટલા? ચારસો. ટી કેટલા? બસો ચાલીસ. ચોવીસ ચોક છન્નું, ત્રણ મીંડા, વોટ સોરી કલાક. તો બોલો ડબલ્યુ કેટલા મળે? છન્નું, ત્રણ મીંડા કાઢી નાખો એટલે કિલો અવર. ડબલ્યુ બરાબર છન્નું કિલો અવર આવે, જોઈ શકો છો. તો એનો મતલબ એવો થયો, એક કિલો વોટ અવરના કેટલા રૂપિયા કીધા છે? ત્રણ રૂપિયા. તો બોલો છન્નું કિલો વોટ અવરના કેટલા રૂપિયા? તો બોલો છન્નું ગુણ્યા ત્રણ, છ તેરી અઢાર, વધી એક, નવ તેરી સત્યાવીસ ને અઠ્યાવીસ, બસો ને અઠ્યાસી રૂપિયા છે. કેટલા રૂપિયા? બસો અઠ્યાસી રૂપિયા. dhoran દસ vigyan બોર્ડની પરીક્ષા બે હજાર ચોવીસ માટે અતિ ઉપયોગી મોસ્ટ ટાઈમ પી હેતુલક્ષી પ્રશ્નોની ક્વિઝ પાંચ રૂપિયાના માધ્યમથી તમે આપી શકો છો. તમને કેટલું આવડે છે તમે આસાનીથી ચેક કરી શકો છો. અને આમાં જો તમે વિજેતા થયા, બેઠા માર્ક્સ આવ્યા, તો તમને આકર્ષક ગિફ્ટ પણ આપવામાં આવશે. તો આપણી ચેનલ ઉપર અને સાથ એની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને એપ્લિકેશનમાં એની લિંક પણ આપેલી છે. અને તમને કંઈ પણ પ્રશ્ન મૂંઝવે છે તો seven zero four six four times two five four ઉપર તમે સંપર્ક કરી શકો છો અને અમારી સાથે તમે સરળતાથી કનેક્ટમાં રહી શકો છો. તમને કોઈ પણ પ્રશ્ન છે, જો તમારા માર્ક્સ ઓછા આવે તો ગભરાવાની જરૂર નથી, કેમ કે તમે તમારું મૂલ્યાંકન તપાસી શકો છો. ધોરણ દસની બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી prashn bank બે હજાર ચોવીસની બધા જ વિષયની પ્રશ્ન બેંકના અને સોલ્યુશનની પીડીએફ ઉપલબ્ધ છે. પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. વોટ્સઅપના માધ્યમ થ્રુ તમારે કોઈ પણ પીડીએફ જોતી છે કોઈ પણ વિષયની, તમારે કોલ કરવાનો છે અથવા સંપર્ક કરવાનો છે seven zero four six four times two five four ઉપર.
આની કિંમત એક વિષયની પ્રશ્ન બેંકની તમામ પ્રશ્નપત્રની કિંમત ફક્ત પચાસ રૂપિયા છે. અમારી સાથે સોશિયલ મીડિયામાં જોડાવા માટે ક્લિક કરો. કેના ઉપર ક્લિક કરવાનું? સરસ મજાનો યુટ્યુબ ઉપર, યુટ્યુબ પર ક્લિક કરી શકો છો, ટેલિગ્રામ ઉપર ક્લિક કરી શકો છો, ટ્વિટર ઉપર ક્લિક કરી શકો છો, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ, ફેસબુક અને અમારી સાથે ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશનના માધ્યમ થ્રુ તમે કોમ્યુનિકેશનમાં રહી શકો છો. Thank you very much. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સરસ મજાનું ચેપ્ટર નંબર અગિયાર પૂરું કરીએ છીએ. નવા લેક્ચરમાં આવશું ત્યારે ચેપ્ટર નંબર બાર લઈને આવીશ, વિભાગ સી નો. તો મિત્રો, આપણી ચેનલ પર દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશન પ્રશ્ન બેંકના મુકાઈ રહ્યા છે, ત્યારે તેનો લાભ લેવાનું ચૂકશો નહીં. તમારા મિત્ર સર્કલને જાણ કરો. ખૂબ ખૂબ આભાર. Thank you very much.